નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીમાં આઠમી કાવડ યાત્રા યોજાઈ. કનોડા પોઈચાથી ડીજેના તાલે નીકળેલી કાવડ યાત્રામાં મહિલાઓ સહિત અસંખ્ય કાવડ યાત્રીઓ જોડાયા હતા. સાવલીના ભીમનાથ મહાદેવ મંદિરે જળાભિષેક કરી નગરના રાજમાર્ગો પર ફરી અન્ય શિવાલય મંદિરો પર પણ જળાભિષેક કરાયો. કાવડ યાત્રા સમિતિ દ્વારા સાવલીમાં આવેલ કનોડા પોઈચા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીના પવિત્ર જલ સાથે પોઈચાના નવદુર્ગા માતા મંદિરથી આ કાવડ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. ડીજેના તાલે હર હર મહાદેવ, બમ બમ ભોલેના નાદ સાથે નીકળેલી આ પગપાળા કાવડ યાત્રામાં મહિલાઓ સહિત અસંખ્ય શ્રદ્ધાળુઓ જોડાયા હતા. પ્રથમ સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરે પહોંચી જળાભિષેક કરાયો. ત્યારબાદ સાત મહાદેવ મંદિરે આ કાવડ યાત્રા ગઈ. ભીમનાથ મહાદેવ મંદિરેથી દુધેશ્વર મહાદેવ મંદિરથી સિદ્ધનાથ મહાદેવ મંદિર, ત્યાંથી કેદારેશ્વરનાથ મહાદેવ મંદિર, ગોકુલેશ્વર, રાધેશ્વર, પાતાલેશ્વર મહાદેવ મંદિરથી નીલકંઠ મહાદેવ મંદિરે કાવડ યાત્રાની પૂર્ણાહુતિ થઈ, જે સાવલીના અલગ અલગ વિસ્તારોમાં ફરી, જેમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા. કાવડ યાત્રા દર વર્ષની જેમ આ વર્ષે પણ યોજાઈ રહી. સાવલી ઉપરાંત અલગ અલગ ગામોમાંથી શ્રદ્ધાળુઓ જોડાયા. અત્રે ઉલ્લેખનીય છે કે વિશ્વના કલ્યાણ હેતુ કાવડ યાત્રાનું આયોજન થાય છે. શિવનગરી સાવલીમાં શનિવારના દિવસે કાવડ યાત્રા નીકળતા સાવલી ગામ શિવમય બની ગયું હતું. આ કાવડ યાત્રામાં અલગ અલગ ગામોના ભજન મંડળ પણ જોડાયા હતા. મહાદેવ અને સ્વામીજીની પ્રતિમા સાથે નીકળેલી આ કાવડ યાત્રા આકર્ષણનું કેન્દ્ર બની રહી હતી.
સાવલી નગરની અંદર વર્ષો છેલ્લા આઠ વર્ષથી કાવડ યાત્રાનું આયોજન કરતા હતા. તેની અંદર આજ રોજ પોઈચા મુકામે નવદુર્ગા મંદિરેથી મહીસાગરનું જળ ભરીને સાવલી નગરમાં સપ્તેશ્વર મહાદેવ, જે પહેલા મહાદેવ છે ભીમનાથ મહાદેવ, દુર્ગેશ્વર મહાદેવ, નીલકંઠ મહાદેવ, પાતાલેશ્વર મહાદેવ, રાધેશ્વર મહાદેવ અને દુર્ગેશ્વર મહાદેવ અને છેલ્લે આવે છે તમારે ગોકુલેશ્વર મહાદેવ. આ સાથે સાત મહાદેવ ઉપર જળાભિષેક મહીસાગર માતાના પાણીનો કરીને આજે સાવલી તાલુકો, સાવલી નગર અને Vadodara જિલ્લો અને Gujarat રાજ્યમાં આજે ભોલેનાથની અસીમ કૃપા રહે એના માટે આજે કાવડ યાત્રાનું આયોજન છેલ્લા આઠ વર્ષથી સાવલી નગરમાં કરી રહ્યા છે.